શહેરના વડવા દેવજી ભગતની ધર્મશાળા નજીક રહેતા સૈયદભાઈ તેમજ તેમના પાડોશી વચ્ચે ચણતર બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી બે લોકો ઉશ્કેરાઈ જઈને અસ્ત્રો તેમજ ધોકા વડે માર મારતા ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના વડવા દેવજી ભગતની ધર્મશાળા ધોબીવાડી શેરીમાં રહેતા જાપાઈ સૈયદભાઈની બાજુમાં જ રહેતા શકીબભાઈ હબીબાણી સાથે ઘરની બહારની ચાલ એટલે ચણતર બાબતને લઈને બોલાચાલી કરતા હતા. જ્યારે શકીલભાઈ અને તેમના ભાઈ ઉશ્કેરાઈ જઈને સૈયદભાઈ ઉપર અસ્ત્રો અને પાઇપ વડે હુમલો કરતા ઈજાગ્રસ્તને તાત્કાલિક એકસો આઠ મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પોલીસ ચોકીએ નોંધ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ યાફાઈ સૈયદભાઈ, વડવા દેવજી ભગતની ધર્મશાળા, ધોબીવાડી શેરી.
શું બનાવ?
અમારે અમારા પાડોશી શકીલભાઈ હબીબાણી તથા એના ભાઈ શફીભાઈ હબીબાણી સાથે ચાલબરામાં જે બોલવા અમારે વાતચીત કરવાની હતી કે જ્યાં એ લોકોની ચાલ નથી એ ત્યાં એ લોકોએ ચાલ પાડી દીધી છે. અને અગાઉ જ્યારે ચણતર કરતા હતા ત્યારે અમને એવું બાહેધરી આપી હતી કે અહીંયા અમે ચાલ પાડવાના નથી, માત્ર અમારા કડિયા દાડિયા આરામથી ચાલી શકે એના માટે અમે જગ્યા કરી છે, પણ જેદી ચણતર પૂરું થશે ત્યારે અમે આ ચાલ પૂરી દેશું. વારવાર ત્રણ વાર એમણે બાહેધરી આપ્યા પછી પણ એ લોકોએ ચાલ બંધ કરી નહીં અને એ ત્યાં દરવાજો નાખી ચાલવાનું શરૂ રાખેલ છે, જે અમને ગમતું ન હોય. ગવર્મેન્ટના નિયમ અનુસાર ત્યાં એ લોકોની ચાલ નથી છતાં એ લોકોએ ચાલ પાડી છે. અગાઉ અમને બાહેધારી આપી હતી, એ બાહેધરીથી એ લોકો ફરી ગયા છે. અને જ્યારે મકાન બનાવતા હતા ત્યારે અમારી પાછળની સાઈડની ગલિયારીમાં અમને ખબર નહોતી ત્યારે એ લોકોએ અમારી દોઢ ફૂટની જમીન દબાવી દીધી હતી. અમને બે ચાર દિવસ પછી ખબર જણાતા અમે એમને કીધું તો એમણે એવો અમને તર્ક આપ્યો કે મારું બાથરૂમ થોડું મોટું થઈ જાય એટલે અમે દોઢ ફૂટ અંદર લીધી છે. તો અમે પછી એન્જિનિયરને અને મોજડીદારને બોલાવી અને માપણી કરતા એ જગ્યા અમારા જમીનમાં આવતા એ લોકોએ બાંધકામ તોડેલ અને અવારનવાર અમારી સાથે વિશ્વાસઘાત કરેલ છે. આજે સવારે હું જ્યારે બહાર નીકળ્યો ત્યારે શકીલ અને એનો ભાઈ મારી ઉપર અસ્તરા અને પાઇપ વડે હુમલો કરી મને જાન લેવા ઈજા પહોંચાડેલ છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
આ કરી દીધી છે.